એવી ચાર ચાર ગાડી હેડે દોડલે, પોસમી રે ગાડીનો ત્રુટ્યો તાર રે, કિરસન પાવડિયા તારી રે ઘડિયાળમાં બોલે રે. મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે. હા, મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે. માના રે પરતાપે મારે લેર લીલા લેર છે. હા, સુખનો સૂરજ યુગ્યો માં બધાર્યા મારી ઘેર છે. સુખનો સૂરજ યુગ્યો માં બધાર્યા મારી ઘેર છે. મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે. હા, મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે. માના રે પરતાપે મારે લેર લીલા લેર છે.
માતાજી ભગવાનના દિલથી પ્રાર્થના કરો કે તમને ખૂબ આગળ વધારે. બેનનું નામ તો હજી મેં પૂછ્યું નથી, પણ હવે પૂછીશું વિડીયોની અંદર. તો તમારું નામ પણ જણાવી દે બેન.
મારું નામ પરમાર પ્રિયંકાબેન મંજીભાઈ.
પરમાર પ્રિયંકાબેન છે. તો આગળનો વીડિયો આપણે સ્ટાર્ટ કરીશું, એ પહેલાં થોડી વાર બ્રેક લઈશું. જય માતા. તો જય માતાજી મિત્રો, નમસ્કાર. આજે આપણે આવી ગયા છીએ વાવ તાલુકાના ચોટેલ ગામે અને આપણી સાથે બેન છે, તો સરસ મજાના એવા ગીત ગાવે છે અને સારો એવો અવાજ છે. તો આજે આપણે બેન સાથે વાતચીત કરીશું. બેન, તમારું નામ?
મારું નામ પરમાર પ્રિયંકાબેન મંજીભાઈ છે.
હા, તો એમનું નામ છે પરમાર પ્રિયંકાબેન અને આપણે પૂરી ડિટેલ જાણીશું વિડીયોમાં બેસીને. તો બના રહેજો આપણે એન્ડ તક વીડિયો સુધી બેસીને આપણે ચર્ચા. સાથે છે પ્રિયંકાબેન અને એમનું આપણું નામ પૂરું જાણીશું અને એમનો પૂરો પરિચય જાણીશું આપણા વીડિયો પર. તો બના રહેજો એન્ડ તક વીડિયો સુધી અને આપણે વાત કરીશું બેન સાથે. બેન, તમારું પૂરું નામ જણાવો.
મારું નામ પરમાર પ્રિયંકાબેન મંજીભાઈ છે. ગામ ચોટીલ ને તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા.
જી, તો વાવ તાલુકાના ચોટેલ ગામથી છે અને એમનું નામ, એમની સાથે એમના પિતાશ્રી છે. એમને પિતાજી સાથે થોડીક આપણે વાત કરીશું. બા, તમારું નામ?
મારું નામ મંદીભાઈ.
હા, તો પરમાર મંજીભાઈ એ આપણી સાથે છે અને બેનને આપણે વાત કરીશું કે આજ સુધી એમને ઘણા બધા એવા ગીત ગાવ્યા છે, પરંતુ આપણે શરૂઆત કરીશું કોઈ એવા ગીતથી કે જેમને બેનને આપણે ગવડાવીશું અને એમનો કેવો અવાજ છે તમે પણ સાંભળજો. તો બેનને આપણે એક વિનંતી કરીશ કે એક ગીત ગાશે સરસ મજાનું.
હે મીરા મહેલથી ઉતર્યા એનો રાણાએ ઝાલ્યો હાથ. મીરા મહેલથી ઉતર્યા એનો રાણાએ ઝાલ્યો હાથ. અરે હાથ મારો મેલો રાણાજી હો, હાથ મારો મેલો રાણાજી, કરલા મુજસે બાત. ગુગરુ છમ છમા છમ બાજે રે બાજે રે છન નન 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 નન, હા છન નન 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 કે ઘુઘરું છમ છમા છમ કે ઘુઘરું છમ છમા છમ.
તો બિલકુલ મિત્રો, તમે સાંભળો, સરસ મજાનો એવો અવાજ છે અને આપણે એવા ઘણા બધા બેન ગીત ગાવશે, હવે માર્કેટમાં લાવશે અને તમે પણ આ બેનના ગીત જોતા રહેજો. અને એમની પહેલાં આપણે એમને થોડુંક જીવન વિશેની આપણે વાત કરીશું. તો બેન, અત્યારે તમે શું કરો છો કામ?
હાલ અમારે નર્સિંગ ચાલુ છે.
હા, તો બેનને નર્સિંગ ભણવાનું ચાલુ છે અને મતલબ તો અત્યારે ભણવાની સાથે સાથે પણ બેને હું જે કાર્ય એમનું કરી રહ્યા છે સાઈડમાં જે ગીત ગાવાનું, તો સરસ સરસ વાત કહેવાય. અને બેનને વાત કરીએ તો કે જ્યારે તમે પહેલાં તમને આવો વિચાર ક્યાંથી આવ્યો કે તમારે ગીત ગાવું છે એવો?
હું ધોરણ 8માં ભણતી ત્યારથી મન વિચારતો હતો જ, પણ પછી કીધું હવે મારા અભ્યાસ પૂરો થઈ રહ્યો, પછી હવે 12 પૂરું થઈ ગયું, હવે મને ઈચ્છા છે કે ગાઉં.
હા, તો સરસ વાત કહેવાય કે બેનને જે પ્રાથમિક શાળામાં ધોરણ 8માં ભણતા ત્યારથી પણ એમનો એક વિચાર છે કે એમને ગીત ગાવી અને એવું સારું નામ મેળવવું છે. તો ત્યારના બેન કોશિશ કરે છે અને એમને ફૂલ સપોર્ટ કરજો એ તમારા આગળ પણ અપેક્ષા રાખીએ છીએ. તો બીજી પણ આપણે બેનને વાત કરીશું કે આજ સુધી તમારે કોઈ પણ ગીત આવેલા, ગીત ગાવેલા તમે?
હા, આવેલા.
આવેલા જી. તો બેન પ્રાથમિક શાળામાં એટલે કે ધોરણ 8માં ભણી અને સાથે સાથે એમને જે આ સંગીત લાઈન પસંદ કરી છે તો એમાં સરસ મજાનો બેનનો અવાજ છે અને સારું પણ ગાવે છે. તો એમની ફેમિલી તરફથી એમને કેવો સપોર્ટ છે એવો આપણે એમના પિતાજી સાથેથી જાણીશું. તો બા, તમે તમારી દીકરીને કેવો સપોર્ટ કરો છો?
અમારી દીકરીને આગળ વધારવી છે ને ખૂબ એને છે.
હા, મતલબ બધા આગળ એવી બા વિનંતી કરે છે કે બેનને ખૂબ આગળ વધાવો અને ખૂબ આગળ વધારો અને એમના સોંગ ખૂબ તમે વધાવો, શેર કરો એવી બાની પણ વિનંતી છે. તો કોઈ સારો અવાજ છે બેનનો. અને આપણે બેનને એ પૂછીશું કે તમને પહેલાં ગીત ગાવા કોણ લઈ ગયું હતું બેન?
મને તો પહેલાં મારો ભાઈ જ લઈ ગયો હતો, રણછોડભાઈ.
એ તમારા ભાઈનું નામ?
રણછોડભાઈ.
હા, રણછોડભાઈ કરીને નામ છે એમના ભાઈ. તો એ બેનને લઈ ગયા હતા ગાવા માટે અને પેલું એમનું સોંગનું રેકોર્ડિંગ થઈ ગયું છે. એ સોંગનું નામ છે બેન?
સોનાની સવારી લાડો લાડી લેવા જાય,
હા, અને એ કઈ ચેનલમાં આવેલું છે?
શ્રી કુળદેવી ફિલ્મ થરાદ.
હા, તો કુળદેવી ફિલ્મ થરાદ ચેનલમાં આ સોંગ આવેલું છે. તો જોરદાર બેનનો અવાજ છે, તમે પણ એકવાર જરૂરથી સાંભળજો. અને બેનને વાત કરીશું કે આગળના તમારા સોંગ આવે છે એ વિશે તમે શું કહેવા માગો છો?
હવે આવે એમાં મને ખૂબ જ સપોર્ટ કરો, મારા વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, આગળ મને વધારો. તમારા બધાનો સપોર્ટથી હું આગળ વધું એવું હું ઈચ્છા માગું છું.
તો આમ તો ઘણા બધા એવા ફેમસ કલાકાર છે, પરંતુ આપણે બેનને પૂછીશું કે જે અત્યારે તમને કોના વધારે ગીત ગમે છે અને કોને તમે વધારે ગીત સાંભળો છો કોના, અને તેમનું આપણે ગીત પણ તમને સંભળાવીને બેન જરૂર સંભળાવશે.
હું કાજલ મહેરિયાનું ગીત સાંભળું છું, જે છે મળ્યા માના આશીર્વાદ.
હાજી, તો અમારા ચાહકોને પણ તમે સંભળાવો તમારા મોઢે.
હા, મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે. હા, મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે. માના રે પરતાપે મારે લેર લીલા લેર છે. હા, સુખનો સૂરજ યુગ્યો માં પધાર્યા મારી ઘેર છે. સુખનો સૂરજ યુગ્યો માં પધાર્યા મારી ઘેર છે. મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે. હા, મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે. માના રે પરતાપે મારે લેર લીલા લેર છે.
તો ખરેખર બેનને ઘણા બધા ઇન્ટરવ્યૂ મેં લીધા છે, પરંતુ આ બેનનો અવાજ એક કંઈક એવો અલગ લાગે છે. તો બધા મિત્રોને એવી વિનંતી કરીશ કે તમે બેનને જરૂરથી સપોર્ટ કરજો. તો બેન ભણવાનું તો કરે જ છે અને સાથે સાથે ઘરકામ પણ કરે છે. તો આપણે બેનને પૂછીશું કે એમના ઘર ફેમિલીમાં કેવું એમને સપોર્ટ કરે છે બેનને. તો બેન, તમારા ઘરમાં કોણ કોણ રહેવાવાળું છે માણસો?
અમે ચાર બહેનો અને એક મારા ભાઈ છે.
તો બેનની ચાર બહેનો છે ને એક એમના ભાઈ છે. અને તો બહેનો તમને કેવો સપોર્ટ કરે છે?
મારા બહેનો તરફથી પણ મને બહુ સપોર્ટ છે.
હા, તો બહેનો ક્યારે એમ કહે છે કે તું ગીત સારું ગાવે છે કે કંઈ તમને બતાવે છે કે આમાં ભૂલ છે આ કે એવું કંઈ?
ના, સારું ગાવે છે એવો સપોર્ટ કરે.
હા, તો બહેનો એમને સારો સપોર્ટ કરે છે. અને કોઈ પણ વ્યક્તિ ત્યારે આગળ આવી શકે કે જેમને ઘર તરફથી સારો સપોર્ટ કરી શકે, અને ઘરના જો ફેમિલીનો સારો સપોર્ટ હોય તો કોઈ પણ ક્ષેત્રમાં માણસ આગળ આવી શકે છે. એટલે બેનને ફેમિલી તરફથી ખૂબ સારો સપોર્ટ છે એવું બેનનું કહેવું છે. ભાઈ નાનો છે કે મોટો છે?
ભાઈ અમારે ચારે બહેનો કરતાં નાનો.
હા, તો ચારેય બહેનો કરતો નાનો છે અને બહેનો જાતે ઘરનું કામ કરે છે અને એમનું ખૂબ સારું નામ આગળ મેળવે એવી પણ આપણે બધા મિત્રો સપોર્ટ કરવો જોઈએ બેનને. તો તમને તમારા માતા પિતાનો કેવો સપોર્ટ રહે છે?
મારા માતા પિતાનો તો મને દરરોજનો સપોર્ટ જ છે.
હા, તો તમે અત્યારે જે ભણો છો તો ત્યાં તમારે જે તમને મિત્રો છે, તમારા બેનપણીઓ, એ તમને કેવું કહે છે કે બેન તમે સરસ ગાઓ છો, પ્રિયંકા બેન કેવું કંઈ?
હા, તે ફ્રેન્ડો મારી પણ સારું જ કહે છે કે સારું ગાય.
હા, તો એ બેનની તમને જ્યારે જોતા હશે કે ના તો સરસ ગાવે છે, એમણે પણ ક્યારેક એવું કીધું છે કે તમારો અવાજ સારો છે કે એવું મહેનત કરો અમે તમને સપોર્ટ કરશે એવું કીધું છે?
હા, મારા ફ્રેન્ડો ઘણીએ કીધું કે તું સારું ગાય છે, તને અમે શેરમાં મારે યુટ્યુબમાં સોંગ આવ્યું ને ત્યારે અમે કીધું કે અમે કેટલું શેર કર્યું ને તારા માટે ખૂબ અમે આગળ વધારવા માગો.
જી, સરસ કહેવાય. અને અત્યારે બેન ખૂબ આગળ નામ મેળવે એવી પણ આપણે પણ બેનને સપોર્ટ કરીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે બેનનું નામ ખૂબ મોટું બને અને આવો ને આવો બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો. કેમ કે બેનનો અવાજ ખૂબ જોરદાર સારો છે. તો બેનને એક આપણે વિનંતી કરીશું કે હમણાં જોરદાર માર્કેટ આવી રહી છે લગ્નની, તો બેનને આપણે કહીશું કે લગ્ન ગીત પણ એક જોરદાર આપણે સંભળાવી દઈએ.
હે ચાર ચાર ગાડી હેડે રોડલે, એવી ચાર ચાર ગાડી હેડે દોડલે પોસમી રે ગાડીનો ત્રુટ્યો તાર રે કિરસન પાવળિયા તારી રે ઘડિયાળમાં બોલે રેડિયો. માતાજી પૂછે બેટાને શું થયું, બાપોજી પૂછે બેટાને શું થયું? રમતા રે રાવળીએ નોખી મુઠ રે કિરસન પાવળિયા તારી રે ઘડિયાળમાં બોલે રેડિયો.
તો ખરેખર જોરદાર અવાજ છે, જેમ કોયલનો અવાજ હોય એવો બેનનો અવાજ છે. ખરેખર મેં ઘણા બધા ઇન્ટરવ્યૂ કર્યા છે, ઘણા બધા મિત્રોનો અવાજ સાંભળ્યો છે, પરંતુ બેનનો અવાજ કંઈક એવો અલગ જ છે કે તમે વાત ના પૂછો એવો જોરદાર અવાજ છે બેનનો. અને બધા મિત્રોને વિનંતી કરીશ કે બેનને સપોર્ટ કરજો. અને સાથે આપણે બેનને એ પૂછીશું કે ખેતી કામ અને જે ઘરે પશુપાલનનું કામ હોય છે એ બેન તમે કરાવો છો કે નહીં?
હા, હું ખેતી કામ તો નહીં કરતી, પણ પશુપાલનનું બધું ઘરનું કામ બધું જ કરું.
જી, તો બેન ભણવાની સાથે સાથે પણ ઘરનું પશુપાલકોનું કામ કરે છે. અને બેનને પૂછીશું કે તમે જ્યાં ભણવો છો એ પછીનો તમારો આગળનો શું વિચાર છે?
મારે ડૉક્ટર બનવાની ઈચ્છા છે, નર્સિંગ કરું છું અને પછી કલાકાર બનવાની પણ ઈચ્છા છે.
તો સરસ કહેવાય. તો અમારા તરફથી પણ બેન તમને એવું કહેવાનું થાય છે કે પહેલાં ફોકસ તમે કરો તમારા ભણવા ઉપર, કેમ કે તમારું કેરિયર સારું હશે તો તમને અત્યારે જે તે પણ માર્કેટમાં આવવું હોય તો પૈસાની પણ પહેલી જરૂર પડે છે. તો તમે પહેલું ભણવામાં પણ ધ્યાન ખૂબ આપજો અને પછી સાઈડમાં આવું કામ કરજો ગાવાનું તમારું, બરોબર છે? તો બેનનો અવાજ સારો છે અને સાથે સાથે ભણવાનું પણ કેરિયર ખૂબ જ સારું છે. એટલે તો પ્રિયંકા બેનને આપણે કહીશું કે અમારી આ Dinesh Thakor ઓફિશિયલ ચેનલ વિશે પણ કંઈક બે શબ્દ કહેશે.
હા, તેમની ચેનલ દિનેશ ઓફિશિયલ ચેનલ છે, જેમને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ જ આગળ વધારજો.
તો thank you બેનનો ખૂબ ખૂબ આભાર, જે એમનો કિંમતી સમય આપીને આપણો ઇન્ટરવ્યૂ આપ્યો એ બદલ. તો.